છોટાઉદેપુર જિલ્લા કારોબારી સભ્ય સરવેજ મેમણ સામે બે ફરિયાદ નોંધાતા ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે સરવેજભાઈ મેમણ ઉપર એક સાથે બે પોલીસ ફરિયાદ થઈ હોય, જ્યારે એટ્રોસિટી જેવો ગંભીર ગુનો નોંધાયો હોય અને સરવેજભાઈએ નસવાડીના તલાટી અને ભીલ સમાજના યુવાન સાથે ગાળાગાળી કરી અસભ્ય વર્તન કર્યું હોય, જે બાબતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આક્રમક પગલાં ભરવામાં આવ્યા હતા. સરવેજ મેમણ ઉપર ફરિયાદ નોંધાતા તેઓના વર્તન અને વ્યવહારના કારણે પાર્ટીની છબી ખરાબ થતી હોય, જેથી ભારતીય જનતા પાર્ટી દ્વારા સરવેજભાઈ મેમણને જિલ્લા કારોબારી સભ્ય પદ ઉપરથી તથા ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મૂકેશ પરમાર, રિપોર્ટર, છોટાઉદેપુર, નસવાડી.